આપણે જમનેશ સ્વરૂપામૃત પુસ્તક છે, એમાં છેલ્લું પાનું, છેલ્લેથી બીજું છેલ્લું પાનું, 71 ને 72 પાના નંબર ઉપર જમનેશ મહાપ્રભુજીનો વિરમગામનો પરદેશની વાત આપણે લઈએ. હવે વિરમગામમાં દત્તગોર માળાધારી બ્રાહ્મણ હતા. તેને રાત્રે સ્વપ્નમાં જમનેશ મહાપ્રભુજીએ દર્શન આપ્યું અને માળા તથા મિશ્રીનો પ્રસાદ આપ્યો ને કહ્યું કે લાધા તથા મુખણને અમારું આશીર્વચન કહીને આપજે, જે ગોકુળ પધારવાની તાકીદ છે, માટે વિરમગામ નહીં પધારાય. એમ સપનામાં દર્શન દીધું. કોને? દત્તગોર માળાધારીને. હવે આ દત્તગોરભાઈને શું દર્શન આવ્યું? ઠાકોરજીએ શું દર્શન આપ્યું કે લાધા અને ભૂખણને આ માળા અને પ્રસાદ આપજે, અમારે ગોકુળ જવાનું છે, માટે વિરમગામ નહીં પધારાય. એમ સ્વપ્નમાં દર્શન દીધું ને તે વખતે તેજનો ઝબકારો થયો. પછી દત્તગોરભાઈ જાગી ગયા ત્યારે મહારાજ અંતર્ધ્યાન થઈ ગયા, એટલે અંધારું થઈ ગયું. પછી દત્તગોરભાઈ ઉઠીને લાધા પટેલ અને ભૂખણદાસને સર્વ વાત કરે છે અને માળા પ્રસાદ આપે છે. લાધા પટેલ અને ભૂખણદાસે તે વખતે વિચાર કર્યો કે મહારાજ વિરમગામ પધારે તો જ જલ અને પ્રસાદ લેવા. એમ નિશ્ચય કરીને મહારાજને પધરાવવા માટે રાત્રે ઘોડા ઉપર બેસીને થોડા માણસોને સાથે લઈ જઈને વિરમગામથી વિદાય થયા ને ઝીંઝુવાડા ગામે આશરે બપોરે પહોંચી ગયા. જ્યાં જમનેશ મહાપ્રભુજી બિરાજે છે એ ઝીંઝુવાડા ગામે બપોરે પહોંચ્યા ઘોડા પર, બે ચાર માણસોને પણ લઈને. એ વખતે મહારાજ મુકામ ઉઠાવીને બીજે ગામ જવાની મુકામ માટે સામાન ભરાવતા હતા. એવામાં બંને જણ પહોંચી ગયા, મહારાજના દર્શન કીધા. મહારાજ ઘણું પ્રસન્ન થયા અને વિરમગામ પધારવાની વિનંતી કરે છે. મહારાજ તો મળ્યા, દર્શન થયા. થોડો સમય મોડા પહોંચત તો મહારાજ તો ત્યાંથી મુકામ બીજે પણ વિજય થઈ જાત, પણ ઠાકોરજીની મળવાની જ છે કૃપા છે એટલે હજી મહારાજ ત્યાં બિરાજે છે. ત્યારે શ્રીજીએ વચન કહ્યા કે ગોકુળ પધારવાની તાકીદ છે, પણ લાધા પટેલે તથા ભૂખણદાસની ઘણી મનોહાર વિનંતી સાંભળીને પ્રસન્ન થઈને વિરમગામ પધાર્યા. જો કેટલા વિવશ થઈ જાય છે ઠાકોરજી, ભગવદીઓના વિનંતીથી ઠાકોરજી કેટલા વિવશ થઈ જાય છે. પ્રેમ એટલો બધો છે કે સ્વપ્નમાં તો આજ્ઞા કરી જ કે આ માળા અને પ્રસાદ આપજો. આ બંનેને માળા પ્રસાદ લીધા, પણ જળ અને પ્રસાદ બંને લેવાનું બંધ કરી દીધું જ્યાં સુધી મહારાજ ન પધારે એવી જીદ હતી.
એટલે એને વિવશ થઈને ઠાકોરજી વિરમગામ પણ પધારે છે. મહારાજ સાથે પોરના રાણાના ઠકરાણા બબીબાઈ વગેરે ફરતા. બબીબાઈ તો સાથે સાથે જ પધારે છે, જ્યાં જ્યાં મહારાજ પધારે ત્યાં તો બબીબાઈ સાથે જ હોય છે. બીજા ગામોના વૈષ્ણવ આશરે 500 તે સહિત વિરમગામ પધાર્યા. એટલે મહારાજ જ્યાં જ્યાં પધારે છે ત્યાં ત્યાં જેટલા જેટલા ગામમાં ઠાકોરજી પધારે છે એટલા એટલા ગામના સાથે સાથે અમુક અમુક વૈષ્ણવો મહારાજની સાથે સાથે ફરે છે. એ બધા વૈષ્ણવો સાથે સાથે વિરમગામ પધારે છે. તેઓ કિશોર બાપાના જોડેના ઘરમાં બિરાજ્યા. દિન 17 સુધી વૈષ્ણવોને સુખ આપ્યું અને પોતે પ્રસન્ન થયા. હવે ગોકુળ પધારવાની તાકીદ હતી અને એટલા માટે જ ઠાકોરજીએ સપનામાં કીધું કે અમે નહીં આવી શકીએ. હવે વિચાર કરો, કાંઈક કારણ છે ત્યારે જ ગોકુળ જવાનું છે અને સપનામાં ઠાકોરજી આજ્ઞા કરીને પણ આટલો બધો ભાવ અને આટલો બધો પ્રેમ જોઈને વિરમગામ તો પધારે જ છે મહારાજ, પણ 17 દિવસ સુધી ત્યાં આગળ બિરાજ્યા છે. લાધા પટેલ, ભૂખણદાસ વગેરે ઘણી ભેટ ધરી. તેણે પ્રસન્ન થયા પોતે અને વિરમગામમાં અચલ ભક્તિ રહેશે અને પોતાના પાદુકાજી અને પોતાના છડી સેવા પધરાવી આપી અને હરજીભાઈને સેવા કરવાની આજ્ઞા આપી. હરજીભાઈ પાદુકાની સેવા વાસ્તે મહારાજ જ્યાં જ્યાં પધારતા ત્યાં ત્યાં સાથે તડકો ટાઢ વરસાદ ન જોતાને સાથે ફરતા. તેનાથી પ્રસન્ન થઈને સેવન પધરાવી આપ્યું હતું અને તેમણે ઘણા જ વર્ષ સેવા કરી. એટલે આ હરજીભાઈ જે હરજી જમનેશી કહેવાતા એ જ આ હરજીભાઈની અહીંયા વાત આવે છે અને જેના માથે પાદુકાજીની સેવા અને છડી બિરાજે છે, જે હજી પણ વિરમગામમાં બિરાજે છે. એ વાત પ્રસંગ આપણે આજે જમનેશ સ્વરૂપામૃતમાંથી લીધો. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. આપણે.